ઘડી બોલો બોલો ચાર. કેટલા બાકી રહેતા? સીધી વાત વર્ણન છે. પિછલા બાકી રહ્યા ઘડી ચાર. ચાર ઘડી મતલબ એક ઘડીની અંદર કેટલી મિનિટ આવે? સાડે બાવીસ મિનિટ. બે ઘડીમાં પિસ્તાલીસ અને ચાર ઘડીમાં દોઢ કલાક જ થયો ને. સમજાય છે મારી વાત? ચાર ઘડીમાં કેટલો સમય હોય? દોઢ કલાક. તો આખરી પહોર હાંજનો પ્યારે સુંદર સાથજી વિચાર કરજો, સાડે ચાર વાગે. કેટલા વાગે? સાડા ચાર વાગે પરમધામથી આ દુનિયાની અંદર એન્ટ્રી કરી છે. આ પાસે જવાના કેટલા વાગે? સાડા ચાર વાગે એન્ટ્રી થઈ તો પાછા જશું કેટલા વાગે? ખેલ જેટલા વાગે આપણે ત્યાં જઈએ એટલા વાગ્યાથી ચાલુ થશે. એટલા વાગે પ્યારે સુંદર સાજી, એટલા જ માટે સાડા ચાર, એ રાતના સાડા ચાર હોય કે દિવસના હોય, ગમે ત્યાં હોય તો રાજ્યનું નામ જપવાનું ચાલુ કરી દેજો. કે ઘોડો બ્રહ્માંડનો ક્યારે દબાવવાનો છે? સાડા ચાર જ વાગે, બાકી તમે ઘોરી ઘોરીનું વાંધો નહીં, પણ સાડા ચાર વાગે ખબરદાર ખાટલું પણ છોડીને બેઠા થઈ જાજો. હા, સાડા ચાર વાગે બ્રહ્માંડનો પ્રલય પાકો જ છે. એ પછી દિવસના સાડા ચાર વાગ્યા હોય કે રાતના, પણ સાડા ચાર વાગે એટલે એટલે જ પન્નાજીની અંદર શું થતું હતું? ત્યારે સુંદર સાજી કેમ ઊંઘો? પન્નાજીની અંદર સાડા ચાર વાગે તે સરકાર સાહેબ જ્યારે અરજી બોલવામાં આવતી ત્યારે ચર્ચા પણ સાડા ચાર વાગે સરકાર સાહેબ બંધ કરી દેતા અને પીછલા ઘડી રહ્યા દીના અરજી ગાતા કે નહીં? અરજી સુંદર સાથ કરે ચરણો મેં હોકે. આ અરજી કેમ બોલાતી? મારા સુંદર સાત પન્નાની અંદર સાડા ચાર વાગ્યાનો સમય થાય તો શ્રીજીના ખાટલાની નજીક જ્યાં પલંગ હોય એની નજીક ગોકુળ બેઠેલો હોય અને ગોકુળ ઊભો થાય અને સાડા ચાર વાગે એટલે ધણીની અરજી કરે, મારા નાથ આવવાનો સમય છે, હવે જવાનો સમય થયો છે, માયા દેખી લીધે હવે નથી ખમાતું નાથ, માયા રેવા દો, હવે લઈ ચાલો. એટલે શ્રીજી કે ગોકુલ અરજ કરત હે સામે આએ ખડે તખત, તખતની સામે આવીને ગોકુળ અરજી કરત હે. તો ત્યારે ધામધણી શ્રી રાજજી સાંભળે છે, શ્રી ધામ ધની સુનાત હે એ વાણી મકબૂલ. પૂરી અરજી ગાવામાં આવે કે નહીં? સુંદર સાથ ધામધની સાંભળે છે અને મંદ મંદ હસે, સુંદર સાથ તમારી ઈચ્છા તો પૂરી થઈ ગઈ, હજી પાછળ મારો સુંદર સાથ એ બાકી છે. હું પરમધામથી બાર હજાર ને લઈને આવ્યો છું, તો હું જઈશ કેટલાને લઈને?
અગિયાર હજાર જાગી ગયા, દરવાજો ખુલવાનો છે નહીં. હજી મારા સુંદર સાથ ખેલ દેખવાના ખ્યાલ બાકી છે. તો ધણી કે છે બધાને ચરણે આયે સો તો સહી, પણ પિછલે સાત કારણે માની કહી. પાછલા મારા આજ સુંદર સાથ માટે માતાઓ બહેનો આ બીતકની અંદર ધ્યાનથી સાંભળજો. બોલો શ્રી વર્ણન ક્યાંનું કરે છે? પરમા મૂળ સ્વરૂપનું. આ એની વાણી છે. હવે બ્રહ્મનું ભજન કરવું હોય તો ગણેશાય લખે ચાલે, એ તો ચૌદ લોકના માલિક કહેવાય ને, શંકર ભગવાનના દીકરા કહેવાય. શંકરાય લખે ચાલે, એ આ ચૌદ લોકના. પાછા આ ચૌદ લોકના બ્રહ્મા વિષ્ણુ મહેશ, એવા બીજા ચૌદ લોકના બ્રહ્મા વિષ્ણુ મહેશ, એવા તો કઈ આ રેતીના કણોની સંખ્યા ગણાય, પણ એમના સંખ્યા ગણાય નહીં. એટલા બધા છે. આપણું આ એક બ્રહ્માંડ અલગ છે, એક બ્રહ્માંડના તેત્રીસ કોટી દેવતા અલગ છે, અને આટલા દડા માતા ખાલી આ એક દડા પ્રાણનાથ આયા છે. બોલો શ્રી આટલા દડા માતા કયામાં પ્રાણનાથ આવ્યા છે? ઇસી દડે મેં, ઇસી બ્રહ્માંડ મેં ધામધની આયે હે, બાકીમાં આયા નથી મારા સુંદર સાથ. તો સૌથી પહેલા સ્વામી લાલદાસ લખે છે, અથ યાને હવે, જેને ગુજરાતી કહેવાય તીન સ્વરૂપો કી ત્રણ સ્વરૂપ. ધ્યાનથી સાંભળજો યુવાઓ, જાગજો ભાઈ. હા, આ તો તમે આમાં ધૂણીમાં બેહી ગયા, વાંધો નહીં. આ નીંદર આવે તો પણ ચિંતા કરતા નહીં. એ તો જેમ જેમ ટફણો પડશે તેમ તેમ જીવ જીવની મલિનતા સાફ થશે સાહેબ. પછી સાતવે દિન આવતા આવતા ક્લીન થઈ જશે, ચિંતા કરતા નહીં મારા સુંદર સાથ. અથવા એને હવે તીન સ્વરૂપો કી વિતક. આ વિતકની અંદર પ્યારે સુંદર સાજી જાગણી લીલાના ત્રણ સ્વરૂપ દેવચંદ્રી મહારાજ અને ઇન્દ્રાવતી અને બીજું મહારાજા છત્રસાલ. મંથન કરવા વાળા સુંદર સાથ તૈયાર રહેજો. અને જાગણી બ્રહ્માંડની તીન સુરત, ત્રણ સુરત, બસરી, મલકી અને હકી, ઈ જાગણી બ્રહ્માંડની સુરત કહેવાય. અને જાગણી બ્રહ્માંડના ત્રણ સ્વરૂપ એમાં ક્યાંથી ચાલુ થાય? શ્યામાજી, શ્રીજી અને મહારાજા છત્રસાલ. હવે જાગણી બ્રહ્માંડની ત્રણ સુરતોનો ખુલાસો ધ્યાનથી સાંભળજો. જાગણી બ્રહ્માંડની ત્રણ સુરત, બસરી, બસરી કોને કહેવાય? ચલો ભાઈ મંથન કરવા વાળા, બસરી સુરતમાં કોણ આવે?
થોડુંક થોડુંક આપણે મંથન કરીશું. એ સતવાણી મથકે મારા સુંદર સાથ. બસરી સુરતમાં કોનું નામ આવે? મહમદ બસર કર્યું જેને ત્રેસઠ વર્ષ તહાં રહે વાયદા કિયા ઈસઠામ, એટલે એને બીજનો ચાંદ કહેવાય. કયો ચાંદ કહેવાય? બીજનો. કેમ બીજનો ચાંદ કહેવાય? કે ખુદાની રોશની બીજના ચાંદ જેટલી લઈને મોહમ્મદ સાહેબ આયા અરબમાં. એના પછી રાજ્યનો હુકમ આવ્યો, રાજ્યની શક્તિ આવી અને જે શ્યામાજીના તનમાં રાજ્ય બેઠા ત્રણસો તેર આતમ જગાવી, ઈ શ્યામાજીને મલકી સુરત કહેવાય. અને મલકી સુરતની અંદર પ્યારે સુંદર સાજી કેટલું જ્ઞાન લાયા? તો કે પૂનમના ચાંદ જેટલું. કેટલું? એટલે દેવચંદ્ર મહારાજને આપણે શું કહીએ? પૂર્ણિમાનો ચંદ્રમા. એના પછી તીસરી સુરત કઈ? બોલો જ ખરા, તીસરી કઈ સુરત છે? હવે હકી સુરતમાં કોણ આવે? બસ એનો આપણે ખુલાસો કરી પછી આ બીતક ચાલુ. હકી સુરતમાં કોણ આવે? એ કહી ખુદા કી તીના સુરત. અગર પ્રાણનાથજી આવે, પ્રાણનાથજી ખુદા છે સુરત છે? પ્રાણનાથજી ખુદા છે કે કે સુરત છે? એટલે હવે એનો ખુલાસો સાંભળી લેજો. એમાં તીસરી સુરતમાં હક્કી સુરત એને પ્રાણનાથ આવે નહીં. કોણ આવે? ઇન્દ્રાવતી કી આતમ. કેમ આવે? તો કે ભાઈ હકની શોભા ઇન્દ્રાવતી કો દિયા રાજજી મહારાજ મોહર માર દિયા પાંચવા દિવસની લીલામાં, એટલે એને હક્કી સુરત કહેવાય. હક્કી સુરતમાં કોણ આવે? ઇન્દ્રાવતીની આતમ. એ કહી ખુદા, ખુદા એને પ્રાણનાથજીની ત્રણ સુરત છે. બોલો શ્રી પ્રાણનાથ. નહીં બોલતા, બોલો શ્રી સદગુરુ. એક વાર બેનો બોલતો, બોલો શ્રી પ્રાણનાથ. હા, બોલતા રહેજો. આ બેનો સમજમાં આવે છે ને? હા, પ્રશ્ન પુત્ર પત્ર પૂછાશે ભાઈ, અગર ઊંઘી ગયા તો, નહીં તો નહીં સમજમાં આવે ઉભા થજો. હવે કહેવાય કે અથ તીન સ્વરૂપો કી બીતક. વ્રજમાં આયા, પરમધામથી વ્રજમાં આયા, રાસમાં આયા, પ્યારે સુંદર સાજી અરબમાં આયા. પછી ચોથા દિનમાં દેવચંદ્ર મહારાજ, પાંચમા દિવસ હકી સ્વરૂપ સુરતની લીલા, અને છઠ્ઠો દિવસ સુંદર સાતનો, અને સાતવો દિવસ હિસાબ કિતાબનો. ત્યાં સુધીની જે કથા છે જેમાં એનું વર્ણન છે એને કહેવાય બીતક સાહેબ. અને સૌથી પહેલા હવે બીતકમાં લખાય છે સુંદર સાથ ભવિષ્ય પુરાણમાં રાજા કહે જુગ ચાર. હવે એમ કહેવાય કે સુંદર સાજી ભવિષ્ય પુરાણ, ભવિષ્ય પુરાણ વ્યાસ મુનિ લખ્યા. કોને લખ્યો? કૃષ્ણ દ્વૈપાયન વેદ વ્યાસ સત્ર સત્ર પુરાણની રચના કરી. એમાં આ ભવિષ્ય પુરાણ આવે. ભવિષ્ય પુરાણી અને ભવિષ્યની વાતો જેમાં લખાયેલી છે ભવિષ્ય પુરાણ મેં રાજા કહે જુગ ચાર, ચાર યુગ અને ચાર યુગના રાજા છે. આ હમારા વચન નથી, વચન કોના? વ્યાસના છે. એ દુનિયા વાલો તમે સાંભળજો, એનો ટેકો રાખશો, એના ઉપર વિશ્વાસ લાવજો, એમ ઇન્દ્રાવતી કહે છે. અને ઓ મારા સુંદર સાથ, સત્ર રાજા સતયુગ. આ કથા ક્યાંની છે જરા સાંભળી લેજો. જ્યારે શંકર ભગવાન ધ્યાનમાં બેઠા હતા પાંચ હજાર વર્ષ સુધી, કેટલા? આપણે એક કલાક બેઠા ને હમણે બાધા લઈ લીધી, આ બાવો ક્યારે બંધ કરશે? હક ના ઊંઘવાની દે. દેખો, કોઈ વાંધો નહીં, ખેત તલાવડી ઘર હોય, નિંદ્રા આવે, ક્યોંકિ રાત્રિ થાય એટલે આ શરીર જાજુ સાથ દે નહીં. પણ આને સાત દિવસ સુધી આને નેમ લેવાનો કે બે તું ગમે એ થાય. કોને બેહાડવાનું? પોતાને અંદર. પછી આ આ વાતો રાજ્યની બેસાડશો તો એ ગણા કરશે. બોલો શ્રી પ્રાણનાથ ભગવાન.